કારમાંથી રૂપિયા 1.69 લાખના દારૂ સાથે બે શખ્સની ધરપકડ. gandhidham શહેરની ભાગોળે આવેલા ચુંગી નાકા નજીક એક કારમાંથી પોલીસે રૂપિયા 1,69,170ના દારૂ સાથે બે શખ્સને પકડી પાડ્યા હતા. શહેરના ચુંગી નાકા બાજુથી એક કાર એરપોર્ટ રોડ બાજુ દારૂ લઈને જવાની છે તેવી પૂર્વ બાતમીના આધારે પોલીસે અહીં વોચ ગોઠવી હતી. તેવામાં Creta car number GJ 01 RV 3725 આવતા પોલીસે આડસ મૂકી આ વાહનને રોકાવ્યું હતું. કારની પાછળ બાજુ તપાસ કરતા દારૂની પેટીઓ નીકળી પડી હતી. આ સમય દરમિયાન થરાદના નરસંગ ઉર્ફે નરેશ પુંજા રબારી તથા ધાનેરાના જગદીશ કાળાજી રબારીની પોલીસે ધરપકડ કરી હતી. આ કારમાંથી કુલ કિંમત રૂપિયા 1,69,170નો અંગ્રેજી શરાબ જપ્ત કરવામાં આવ્યો હતો. ફોર સેલ ઇન રાજસ્થાન લખેલો આ દારૂ ક્યાંથી આવ્યો અને કોણે મોકલાવ્યો હતો અને અહીં કોને આપવાનો હતો તે સહિતની વિગતો બહાર આવી ન હતી, જેની આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.